લાવ. હમ આવ. નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે દીવના નાગવામાં અને મોટી સંખ્યામાં ટુરિસ્ટો છે તે અહીંયા પહોંચ્યા છે. આ તરફના દ્રશ્યો બતાવી. સામાન્ય રીતે ગુજરાત, રાજસ્થાન સહિતના અનેક રાજ્યો એવા છે, અનેક શહેરો એવા છે જ્યાં ગરમી અને તાપ છે જ્યાં હાહાકાર મચાવી રહ્યો છે. ગુજરાતનું અમદાવાદ હોય, સુરેન્દ્રનગર હોય, રાજકોટ હોય, અમરેલી હોય, આ તમામ જગ્યા છે જ્યાં લોકો છે તે ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને અત્યારે આ લોકો ગરમીમાંથી રાહત મેળવવા માટે અને ઠંડા ઠંડા કુલ કુલ ખાવા માટે અહીંયા પર પહોંચ્યા છે. ખાસ કરીને ટુરિસ્ટોની પહેલી પસંદ આ ઉનાળાની સિઝનની અંદર દીવ બની. આપને નાગવા બીચના દ્રશ્યો બતાવીશ. આ નાગવા બીચના દ્રશ્યો છે જ્યાં મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો જે પ્રવાસીઓ છે તે દરિયાની અંદર ડૂબકી લગાવતા જોવા મળે છે. બાકીના પ્રવાસીઓ છે જે અહીંયા પર વોટર સ્પોર્ટની મજા માણવા માટે પહોંચ્યા છે. દરિયાનો જે નાહવાનો આનંદ છે તે ઉઠાવી રહ્યા છે. ખાસ કરીને બાળકો છે, આ બાળકો આ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ત્યારે બાળકો પણ અહીંયા પર એન્જોય કરતા જોવા મળે છે. મોટી સંખ્યામાં દીવમાં પ્રવાસીઓનો જમાવડો છે તે અત્યારે અહીંયા પર થયો છે. તો આ નાગવા બીચના દ્રશ્યો છે, જોઈ શકાય છે. અહીંયા જે વોટર સ્પોર્ટની અલગ અલગ રાઈડો છે, આ અલગ અલગ રાઈડોની મજા છે જે ટુરિસ્ટો છે તે અહીંયા પર માણી રહ્યા છે. આ તરફના દ્રશ્યો બતાવીશ. દીવના અનેક ફરવાલાયક સ્થળો છે, પરંતુ અહીંયા પર જે ટુરિસ્ટો અત્યારે આવી રહ્યા છે તેની પહેલી પસંદ નાગવા બીચ બન્યો છે. એનું કારણ એ છે કે અહીંયા પર તાપ અને ગરમીથી ઘણી બધી રાહત છે. અહીંયા પર દરિયા કિનારા નજીક ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે લોકોને ખૂબ રાહત મળી રહી છે. અહીંયા જે પ્રવાસીઓ આવી રહ્યા છે તે બપોરના સમયે હોટલ એસી રૂમમાંથી બહાર નીકળીને અહીંયા પર પહોંચે છે અને આ કુદરતી અને રમણીય જે નજારો છે તેને માણવા માટે અહીંયા પર મોટી સંખ્યામાં ટુરિસ્ટો છે તે પહોંચ્યા છે અને મજા મસ્તી કરતા નજરે પડી રહ્યા છે.
આ જુઓ, આખો બીચ છે તે પ્રવાસીઓથી છલકાયેલો જોવા મળે છે. જોકે આગામી દિવસોમાં ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે આગામી મહિનાની અંદર, તો આ બીચ છે તે હવે ગણતરીના દિવસો ખુલ્લો રહેશે. ત્યારબાદ ત્રણેક મહિના જેટલો સમય માટે આ બીચ પર નાહવા પર, અહીંયા પર આવવા પર પ્રશાસન પ્રતિબંધ લગાવવાનું છે. પરંતુ એ પહેલા આ પ્રવાસીઓ છે તે અહીંયા પર આનંદ લૂંટી રહ્યા છે આ બીચમાં નાહવાનો. પાછળ એરપોર્ટ દેખાય છે અને એરપોર્ટની સામે જ બિલકુલ આ નાગવા બીચનો દરિયા કિનારો આવ્યો છે. જોઈ શકાય છે પૂરે દરિયાની અંદર આખે આ જે કિનારો છે, આ કિનારા ઉપર ટુરિસ્ટો છે તે પોતાના શહેરમાંથી અહીંયા પર આવવું પણ હાલ મુશ્કેલ બન્યું છે, કારણ કે રસ્તા ઉપર પણ ખૂબ લૂ લાગવાના બનાવો બની રહ્યા છે. પરંતુ દીવમાં પહોંચ્યા બાદ દીવ હોય કે અહીંયાનો સોમનાથ બીચ હોય, આ તમામ બીચો ઉપર ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ગરમી અને તાપથી લોકોને રાહત મળી રહી છે. હજુ મસ્તી કરતા પ્રવાસીઓ છે તે અહીંયા પર જોવા મળે છે. તો કંઈક દીવના નાગવા બીચ પર આ પ્રકારના દ્રશ્યો છે જે જોવા મળી રહ્યા છે. અનેક પ્રવાસી એવા છે જે દરિયામાં ફોટા પાડવાની મજા માણી રહ્યા છે. ખાસ કરીને અહીંયા પર બાળકો છે એ વધારે ખુશ જોવા મળે છે. આ જુઓ, આ બાળકો આનંદ લૂંટતા જોવા મળે છે. દરિયાની અંદર બાળકો છે જે અહીંયા નાગવા બીચ પર ડૂબકી લગાવતા જોવા મળે છે. અહીંયા પર અનેક ફરવાલાયક સ્થળો છે. દીવ કિલ્લો છે, ચર્ચ છે, અન્ય પણ સ્થળો છે, પરંતુ પ્રવાસીઓ આ સ્થળો પર બપોરે જવાનું ટાળે છે. કિલ્લાની અંદર ખૂબ તાપ લાગે છે, જેના કારણે મોટાભાગના પ્રવાસીઓ છે તે અહીંયા પર પહોંચે છે. બાકીના ઘોઘલા બીચ પર થોડા ઘણા પ્રવાસીઓનો ક્રાઉડ જોવા મળે છે, પરંતુ આ દરિયો છે, એનો દરિયા કિનારો છે એ હાલ ટુરિસ્ટોથી છલકાયો છે. અને આ દીવનો નાગવા બીચ છે જે સંપૂર્ણ આ રીતે હાલ ખીચોખીચ જોવા મળે છે. એક તો ઇલેક્શન હતું જેના કારણે ખૂબ ઓછા પ્રવાસીઓની અહીંયા પર હાજરી હતી, પરંતુ હવે પ્રવાસીઓનો જમાવડો થઈ રહ્યો છે અને તેમાં પણ પ્રવાસીઓની પહેલી પસંદ આ નાગવા બીચ બન્યો છે. થોડા દિવસ બાદ મોન્સૂનની શરૂઆત થવાની છે.
આવનારો મહિનો છે મોન્સૂનનો છે, જેથી કરીને અહીંયા પર પ્રતિબંધ પણ પ્રશાસન છે તે લગાવે છે, નહાવાની મનાઈ કરે છે, દરિયા કિનારે આવવાની મનાઈ કરે છે. અહીંયા પોલીસ ગોઠવી દેવામાં આવશે, બેનરો લગાવવામાં આવશે કે દરિયામાં જવું પ્રતિબંધ છે. લગભગ બે ત્રણ મહિના સુધી આ પ્રતિબંધ રાખવામાં આવે છે. તો થોડા દિવસ માટે, થોડા દિવસ બાદ આ દરિયો છે તે, આ બીચ છે તે ક્લોઝ કરશે, પરંતુ તે પહેલા પ્રવાસીઓ છે તે આ દરિયામાં નહાવાનો આનંદ લઈ રહ્યા છે, તાપ અને ગરમીથી બચવાનો આનંદ લઈ રહ્યા છે. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે આપ અમારા પેજને ફોલો કરો. અગર આપ આ વિડીયો ઇન્સ્ટાગ્રામ અથવા તો યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.